हम आप यहाँ पे इकट्ठा आपके साथ इसीलिए हुए हैं, हम आप आपको एक जानकारी देना चाहते हैं हमारी कॉन्फ्रेंस के बारे में, जिसका नाम है TEPCON twenty twenty four. ये TEPCON नामक जो कॉन्फ्रेंस है, ये वैस्कुलर सर्जरी और एंडोवास्कुलर सर्जरी की कॉन्फ्रेंस है। हर साल की जाती है। ऑलमोस्ट लास्ट दस साल से हम गुजरात में ये नेशनल मीटिंग करते हैं और इस मीटिंग में करीबन दो सौ सर्जन पूरे देश से पार्टिसिपेट करते हैं। और इस कॉन्फ्रेंस के दरमियान हम वैस्कुलर और एंडोवास्कुलर डिसीज़ के बारे में, उसकी ट्रीटमेंट के बारे में, उसके डेवलपमेंट के बारे में, रिसर्च के बारे में डिस्कशंस करते हैं। और ये जो कंक्लूजन्स आते हैं, वो by and large patient care के लिए बहुत ही इम्पॉर्टेंट है एंड देयरबाय वो पेशेंट केयर और सोसाइटी को काफ़ी हद तक फ़ायदा करता है।
હું ડૉક્ટર કિરણ દવે, અમદાવાદમાં વાસ્ક્યુલર સર્જન છું. આજે હું તમને વાસ્ક્યુલર સર્જરી વિશે થોડી જાણ આપું. વાસ્ક્યુલર સર્જરી એટલે આપણી શરીરની ધમની અને શિરાના રોગો કહેવાય, જેના વિશે બહુ ઓછા લોકોને ખબર હોય. તમે કોઈને કહેશો કે ભાઈ, હું વાસ્ક્યુલર સર્જન છું, તો લોકોને ખબર ના હોય. બધાને ખબર હોય કાર્ડિયોવાસ્ક્યુલર સર્જન ખબર હોય, પણ વાસ્ક્યુલર સર્જન વિશે ના ખબર હોય. તો ટૂંકમાં અમે કહીએ કે હૃદયના બે નળી સિવાયની બાકી બધી નળીઓના ડૉક્ટર અમે કહેવાઈએ. હવે એમાં ઘણા બધા રોગો હોય છે કે જે આપણે ધમની બ્લોક થઈ જાય તો એના કારણે ગેંગ્રીન થતું હોય છે. હવે મગજની ધમની બ્લોક થાય તો લોકોને સ્ટ્રોક થતું હોય છે. પગની જે શીરા ફૂલી જાય એને વેરિકોઝ વેઇન કહેવાય. ડાયાબિટીસના દર્દીઓમાં જ્યારે રોગ આવે અને બ્લોકેજ આવે તો એ લોકોને પગમાં ગેંગ્રીન થાય અને પગ ગુમાવતા હોય છે. અને ઘણા મોટા એક્સિડન્ટ્સની અંદર હાડકાની સાથે ધમનીના ઈજા થઈ હોય તો એમને જો તાત્કાલિક સારવાર ના મળે તો તેમને પગ ગુમાવવો પડે છે. તો વાસ્ક્યુલર સર્જરી એ બહુ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ છે અને એની જે સારવાર છે, જેને અમે વાસ્ક્યુલર ઓપન અને એન્ડોવાસ્ક્યુલર સર્જરીથી કરીએ, એ બહુ મહત્ત્વપૂર્ણ વસ્તુ છે, જેના વિશે લોકોને જાણકારી હોય તો એમના પગ બચાવી શકાય છે અને લોકોને ચાલતા રાખી શકાય છે.